તારીખ ચોવીસ બાર ઓગણીસો ચોપનના રોજ શાળાની સ્થાપના થઈ હતી. મકડાલા પ્રાથમિક શાળાની સ્થાપના સિત્તેરમાં જન્મદિવસ નિમિત્તે સુંદર સાદગીપૂર્ણ શાળાનો જન્મદિવસ મનાવવામાં આચાર્ય શ્રી હરજીભાઈ રાજપૂત દ્વારા અથાગ મહેનત કરીને એક સપ્તાહથી શાળા સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ સફળ બનાવીને આજે મગડાલા પ્લાસ્ટિક મુક્ત બને એ હેતુથી વિદ્યાર્થીઓ સાથે આચાર્ય શ્રી હરજીભાઈ અને વણસોરપુરા શાળાના આચાર્ય શ્રી નેમા નેમાભાઈ, મધ્ય ભોજન સંચાલક તખાભાઈ ચૌહાણ તેમજ શિક્ષક મિત્રો સહિત ગામમાં પડેલો પ્લાસ્ટિક વીણી અને એનો યોગ્ય નિકાલ કર્યો. ત્યારબાદ શાળાના બાળકોને પૌવાનો સુંદર મજાનો નાસ્તો પીરસવામાં આવ્યો. બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ નવીન પ્રવૃત્તિને આવકારી. આ એક આપણા ગામ માટે નવતર પ્રયોગ કહેવાય અને નાના બાળકો પ્લાસ્ટિક મુક્ત અભિયાન દ્વારા આપણને વિચારતા કરે કે પ્લાસ્ટિક કેટલું નુકસાન કરે છે. આવી સુંદર પ્રવૃત્તિ કરવા બદલ શાળા, તમામ પરિવાર અને બાળકોનો હું ગામના પ્રથમ નાગરિક તરીકે ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર અને સ્વચ્છતા અભિયાન કાર્યક્રમમાં હાજર રહેવાનો મોકો આપવા બદલ સવિશેષ આભાર વ્યક્ત કરું છું. આ કાર્યક્રમ થકી બાળકોએ આપણને શીખ આપી છે કે ગામ સ્વચ્છ રાખો અને જ્યાં ત્યાં પ્લાસ્ટિક ના ફેંકો, પ્લાસ્ટિક કચરાપેટીમાં નાખો અને બાળીને પ્લાસ્ટિકને નષ્ટ કરો. એટલે બાળકોનો સંદેશો સ્વીકારીને હવે દરેક મિત્રો પ્લાસ્ટિક જ્યાં ત્યાં ના ફેંકો, કચરો કચરાપેટીમાં નાખો, પછી એનો યોગ્ય રીતે નિકાલ કરો. જય હિન્દ, જય ભારત. Bureau reporter Siddharajsinh, Magdala.